નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે રાજ્યના મુખ્યમંત્રી Vadodara ના પ્રવાસે છે. અગિયારસો છપ્પન કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. ત્યારે તેની પહેલા આપ જુઓ કે વિશ્વામિત્રી નદી ખાતે જે રિવાઇવલ પ્રોજેક્ટ છે, જે ગત વર્ષે પૂર આવ્યું તેને નિવારણ માટે આ એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં છે. નવલાવાલાની અધ્યક્ષસ્થાને તેમાં આ પ્રોજેક્ટ છે ને ત્યારે હવે રાજ્યના મુખ્યમંત્રી ખુદ આ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવા માટે અહીંયા પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે સો દિવસની અંદર આ કામગીરી પૂર્ણ કરવાની છે અને તેને લઈને થોડા દિવસ પહેલાં જ રાજ્યના ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી પણ આ વિશ્વામિત્રી નદીનું જે કામગીરી ચાલી રહી છે રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત તેનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે રાજ્યના મુખ્યમંત્રી પણ અહીંયા આવી પહોંચ્યા છે Vadodara અને આ કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. કારણ કે જે પ્રકારે સો દિવસની અંદર પૂર્ણ કરવાનું છે ને દેશમાં પ્રથમ શહેર આ સો દિવસમાં પૂર્ણ કામગીરી પૂર્ણ થશે તેવી વાત કરી રહ્યા છે. અને ત્યારે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા વિશ્વામિત્રી મંગલ પાંડે બ્રિજ ખાતે આવી પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો જે પ્રકારે આપ જોઈ શકો છો જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી હવે વિશ્વામિત્રી નદી ખાતે પહોંચી ચૂક્યા છે ને તેઓ અધિકારીઓ, પદાધિકારીઓ સાથે તેઓ નિરીક્ષણ કરવા. આપ જો કે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, જોઈ શકો છો જે પ્રકારે મુખ્યમંત્રી હાલ
ભાઈ, પાછળ પાછળ ફોટોગ્રાફર. બાળુ દાદા, બાળુ દાદા સાહેબ.
બાળુ દાદા.
જુઓ કે જે પ્રકારે મુખ્યમંત્રી અધિકાર
કલેક્ટર
આપ જુઓ કે જે પ્રકારે આ તમામ
એ નહીં,
અધિકારીઓ સાથે સાથે પદાધિકારીઓ સાથે તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આપ જુઓ કે
એ નહીં,
સો દિવસની કામગીરી પૂર્ણ કરવાની છે એટલે એટલે રાજ્યના મુખ્યમંત્રી અહીંયા પહોંચ્યા છે અને ગૃહપ્રધાને પણ વાતચીત કરી હતી ત્યારે કે પ્રથમ શહેર એવું હશે કે આ સો દિવસમાં કામગીરી પૂર્ણ થશે. આપ જુઓ કે જે પ્રકારે જોઈ શકો છો જે પ્રકારે મુખ્યમંત્રી હાલ અહીંયા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે ચર્ચા કરી રહ્યા, સાથે મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના
ફોટોગ્રાફર.
આપ જોઈ શકો છો ડેપ્યુટી મેયર દંડક સહિત તમામ લોકો સાથે, ધારાસભ્યો, તમામ લોકો સાથે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે હવે સો દિવસમાં જે કામગીરી પૂર્ણ કરવાની છે, અત્યાર સુધી અનેક લાખો ધન માટે આપ જોઈ શકો છો જે પ્રકારે સમગ્ર વિગત લઈ રહ્યા છે કમિશનર પાસે અને અને હા હા
સમગ્ર જે
આમાં ઉતારો.
કા કા પુલિંગ કા પુલિંગ હા ક્લોઝઅપ માર ના હોય તો હા આવી જાઓ.
ભાઈ, એક મિનિટ આવતો ને પછી અભ્યાસ કર્યા બાદ
હા, આપ જુઓ કે ખૂબ જ ચિંતિત છે, કારણ કે Vadodara માં ગત વર્ષે બે હજાર ચોવીસમાં પૂરની પરિસ્થિતિ થઈ હતી અને અને હા હા
જે રીતના વાત કરવામાં આવે તો હાલમાં મુખ્યમંત્રી કામગીરી નિરીક્ષણ કર્યા પછી અગિયારસો ને છપ્પન કરોડના જે કામ છે તેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય
આપ જુઓ કે જે પ્રકારે હવે આ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે અને તમામ
પહોંચ્યા છે. કેમેરામેન મુકુંદ
આ જે પ્રકારે નિરીક્ષણ કરી રહ્યા છે, તમામ જે માહિતી છે અત્યાર સુધી આજવા સરોવરને, પ્રતાપપુરા સરોવરને જે ઊંડું કરવાની વાત છે તે પણ કામગીરી ચાલી રહી છે સાથે. અને તેને ત્યારબાદ આપ જુઓ કે દિવસ રાત જે મહેનત કરવામાં આવી રહી છે અને
ચાલી રહી છે અને એ કામગીરી કેવી ચાલી રહી છે, કામગીરી ખરાબ કેવી થઈ રહી છે, એના માટે
રિપોર્ટ બનાવવામાં તૈયાર કરવામાં આવ્યો હતો.
જોઈ શકો છો જે પ્રકારે
Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સહિત
તમામ લોકો સાથે
બસોથી અઢીસો અધિકારીઓ આ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરીમાં જોતરાયેલા હતા અને હાલ પૂર ઝડપે
જો કે રાજ્યના મુખ્યમંત્રી આજે જ્યારે પ્રવાસ
કામગીરી છે એ કામગીરી Vadodara શહેરમાં ચાલી રહી છે.
કરી રહ્યા છે અને
ચેરમેન સાહેબને કઈ આટો ને યાર, બૂમ પાડો ને ચેરમેન. મનોજ, ચેરમેન સાહેબને થોડા પાછળ કર.
જો
શીતલભાઈ, થોડું પાછળ આવો.
આપ જુઓ કે જે પ્રકારે હા કમિશનર સાથે સાથે અને મેયર, ચેરમેન, પાલિકા ડેપ્યુટી મેયર સાથે અધિકારીઓ સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે. જોઈ શકો છો તમામ જે રગે રગની માહિતી છે તે મુખ્યમંત્રી શ્રી લઈ રહ્યા છે અને જ્યારે આ છ દિવસની અંદર જે કામગીરી છે તે પૂર્ણ કરવાની છે. જો કે અનેકો તેઓ ફોટોગ્રાફ્સ છે, જે માહિતી છે તે તૈયાર કરવામાં આવી છે પાલિકા દ્વારા અને તે પણ બતાવવામાં આવી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ માહિતી આ જુઓ કે આપ જોઈ શકો છો જે પ્રકારે આ પાલિકાના
બેઠક કરી આ જે તેનું વિશ્વામિત્રીનું જે મંગલ પાંડે બ્રિજ છે અને ત્યાં સમગ્ર પ્રોજેક્ટ છે તેનું નિરીક્ષણ કર્યા છે.
હા
નિરીક્ષણ કર્યા બાદ તેઓ
હવે તેઓ આજવા પંડિત દીનદયાલ હોલ ખાતે તેઓ નિરીક્ષણ કરવા માટે જશે અને આપ જુઓ કે ચોક્કસથી કહી શકાય કે હવે આજવા રોડ ખાતે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. અને જુઓ કે ત્યાં ઉત્તર કર ઉત્તર કર ઉત્તર આપ જુઓ કે જે પ્રકારે
હવે વધુ નિકટ જઈને કામગીરી છે.
નિરીક્ષણ કરી રહ્યા છે અને અને
વિશ્વામિત્રી પ્રોજેક્ટની જે કામગીરી છે તેનું અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છે. પાલિકાના વરિષ્ઠ અધિકારીઓ કમિશનર આનંદ મહેશ આનંદ સહિત
નિરીક્ષણ સતત કરી રહ્યા છે, સાથે અધિકારીઓની સૂચના પણ આપી રહ્યા છે, કારણ કે જે પ્રકારે Vadodara ને હવે પૂરમાંથી બચાવવા માટેના અને વિશ્વામિત્રીને પુનઃજીવિત કરવા માટેના પ્રયત્નો છે અને આ સો દિવસની અંદર જે કામગીરી પૂર્ણ કરવાની છે ત્યારે આ રાજ્યના મુખ્યમંત્રી આજે Vadodara ની મુલાકાતે છે ને તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે મંગલ પાંડે બ્રિજ ખાતે.
સરકારનો મહત્વના ફાળા સાથે વિશ્વામિત્રી
ત્યારે આપ જોઈ શકો છો જે પ્રકારે તૈયારીઓ કરવામાં આવી છે અને આ
પાલિકાના રાજ્યમાં કહી શકાય કે દેશમાં કદાચ પહેલું શહેર એવું છે કે જેમાં
રાજ્યના ગૃહપ્રધાને પણ જણાવ્યું હતું કે દેશનું પ્રથમ એવું શહેર હશે કે આ કામગીરી પૂર્ણ થશે સો દિવસમાં. સો દિવસનો ટાર્ગેટ છે તે પહેલાં જ આ કામગીરી પૂર્ણ કરવાની છે. ત્યારે જો કે રાજ્યના ગૃહપ્રધાન પણ તેઓ
પાલિકાના પદાધિકારીઓ જે છે
આ નિરીક્ષણ કરી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે હવે હવે
ત્યાં તેઓ હવે જશે અને ત્યાં.
હવે અગિયારસો છપ્પન કરોડના જે વિકાસના કામો છે તેનું ખાતમુહૂર્ત અને સાથે લોકાર્પણ કરવા માટે પંડિત દીનદયાલ હોલ ખાતે તેઓ જવાના છે. ત્યારે હવે આ વિશ્વામિત્રીનું નિરીક્ષણ થઈ ચૂક્યું છે ને ત્યારબાદ તેઓ આજવા રોડ ખાતે જવાના છે. ત્યારે આપ જોઈ શકાય છે કે હવે સો દિવસની અંદર જે કામગીરી છે તે પૂર્ણ કરવાની છે, તેના માટે હવે રાજ્ય સરકાર પણ કટિબદ્ધ છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.